Praise the Lord. Hallelujah. Good morning. સવારની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. પ્રભુ તમારી સાથે રહો. પ્રભુ તમારી સંભાળ લો. પ્રભુ તમારી કાળજી લો. હાલેલુયા. વચન પ્રભુનું આપણી પાસે છે, ઈશ્વરનું પવિત્ર વચન. ને જુઓ જે તારો, હાલેલુયા, જુઓ યહોવાનો હાથ. હું ઘણી વાર કહું છું નહીં એમ, આ માસના છેલ્લા માસમાં પર જે પ્રભુએ વચન આપ્યું ને જુઓ જે તારો પૂર્વમાં તેઓએ જોયો હતો તે તેઓની આગળ ચાલતો ગયો ને બાળક હતો તે સ્થળ ઉપર આવીને થોભ્યો. Praise the Lord. Hallelujah. અને આજે પણ જ્યાં કંઈ તેમના લોકો છે, જ્યાં તેમના નામે એકઠા મળેલા છે, જ્યાં વિશ્વાસીઓ છે, ત્યાં તારણનો તારો છે. હાલેલુયા. ત્યાં પ્રેમ, આનંદ અને શાંતિનો તારો છે. ત્યાં કોઈ ચિંતા નથી, ત્યાં કશુંય અશક્ય નથી. હાલેલુયા. Praise the lord. પ્રભુની સ્તુતિ થાવ. આમ તો કદી હું ખાસ કોઈ તારીખ બોલતો નથી, પણ આજે એક ખાસ દિવસ છે. આજે અઢાર ડીસેમ્બર છે અને અઢાર બાર અને ઓગણીસો ને સાતની અંદર, ક્ષમા કરજો, અઢાર બાર સત્તરસો ને સાતની અંદર રેવરન્ડ ચાર્લ્સ વેસ્લીનો જન્મ થયો હતો. જે ચાર્લ્સ વેસ વેસ્લી, જે જ્હોન વેસ્લીના ભાઈ, અને જેમણે જેમનો પુષ્કળ વિરોધ થયો, તેમના ગીતો ઉમેરવામાં આવતા ન હતા અને બહુ ઘણા બધા પ્રચલિત ગીતો ભજન સંગ્રહમાં અને અંગ્રેજીમાં આપણે જોઈએ છે. તો તમે યુટ્યુબમાં સર્ચ કરશો તો અથવા તમે ગૂગલમાં સર્ચ કરશો તો તમને ઘણા બધા ગીતો તમને મળશે. અને ઘણા ગીતને માટે તો ત્યાં જેમ કે તમે જાણો છો એમ કે જ્હોન વેસ્લીએ જે મેથોડિસ્ટ સંસ્થા શરૂ કરી એનો સખત વિરોધ હતો અને લોકો એ લોકોની હાંસી મજાક કરતા હતા અને બહુ ખાસ કંઈ તેઓને ગણતા ન હતા. અને એવા સમયોમાં લંડનની અંદર એક ગીતને માટે તેઓ વારે વારે તેઓ ત્યાં આગળ રજૂઆત કરતા હતા અને અંતે ઘણા બધા ગીતો ઉમેરાયા અને એમાં ઘણા બધા ગીતો છે. ભજન સંગ્રહમાં મને યાદ છે ત્યાં સુધી બસો એક નંબરનું એક ગીત છે, એ પણ તેમના દ્વારા લખવામાં આવ્યું છે, જેનું મથાળું છે પ્રભુની પ્રભુની અનુપમ પ્રીતિ અને ગીતના શબ્દો છે દિવ્ય પ્રીતિ, અનુપમ પ્રીતિ, સ્વર્ગીય આનંદ આવ ભૂમાય. હાલેલુયા. સ્વર આઠ અને સાત પર બનેલું આ ગીત છે અને જેનું અનુવાદ રેવ વી એસ માસ્ટરે કરેલું છે. હાલેલુયા. ઘણા ગીતો છે, પણ જે ઓડિયોની આપણી પાસે ક્ષમતા છે એની અંદર હું બીજી પર વાત કરવા માગું છું. માટે કહેવાનો મતલબ એવો છે કે તમે જ્યારે પ્રભુના નામે કોઈ કાર્ય કરો છો, જ્યારે એનો વિરોધ છે, વંટોળ છે, ઈર્ષા છે, અદેખાઈ છે, રોકટોક છે, ત્યારે તમારે બીવાની જરૂર નથી. હવાલા મિત્રો, તમારે બીવાની જરૂર નથી, તમારે ગભરાવાની જરૂર નથી. કેમ કે જો એ ઈશ્વરની યોજના છે અને જો આપણે ઈશ્વરની યોજના પ્રમાણે પ્રભુને મહિમા મળે એ રીતના અને જે સાચી રીત જે સાચી રીત પ્રભુ પસંદ કરે છે એ રીતના જો આપણે ઈશ્વરનું ભજન કરીએ છીએ તો પ્રભુ એને હંમેશા માન્ય કરે છે. યોગ્ય સમયે તે ઉચ્ચ પદે લઈ જાય છે. આપણે એ પ્રમાણે યાકૂબના પત્રમાં પણ વાંચીએ છીએ. મિત્રો, પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ એવા જીવાઈ ગયેલા જીવનો માટે કે જેમણે પ્રભુને ખાતર ઘણું સહન કર્યું અને આપણા સુધી ઘણું બધું આવે, મળે, ગીતો મળે, સુવાર્તા મળે અને ઘણા બધા અનુવાદો, ટ્રાન્સલેશન મળે. એના માટે ઘણા બધા લોકોએ એની પાછળ પોતાનું જીવન અર્પણ કર્યું છે. ઘણા બધા એવા લોકો છે જેને કદાચ આપણે અહીં નથી ઓળખતા, પણ હું ચોક્કસ તમને કહેવા માગું છું કે જ્યારે આપણે સ્વર્ગમાં હોઈશું પ્રભુની આગળ, ત્યારે આપણે ઘણું બધું જાણીશું.
અને ઘણા બધા લોકોએ અનુવાદ કર્યો, ઘણા બધા લોકોએ લખવાની શરૂઆત કરી. જ્યાં બાઇબલ રાખવાની મનાઈ હતી ત્યાં આગળ કલમો યાદ કરવામાં આવી અને કાગળો પર કલમો લખીને છુપી રીતે એકબીજાને આપલે કરવામાં આવતી હતી. અને એવો પણ એક સમય હતો કે જ્યાં પ્રભુના લોકોને વીણી વીણીને મારવામાં આવતા હતા. વાલા મિત્રો, પણ આજે જે જેમ આપણે વાંચીએ છીએ, શહીદોની ભીડ વાદળા રૂપ આપણી આસપાસ છે, એમ ઘણા બધા લોકોએ પોતાના જીવનો આપ્યા છે પ્રભુને ખાતર. પ્રભુને માટે ઘણા બધા લોકોએ પોતાનું જીવન આપ્યું છે. શિષ્યોએ, પ્રેરિતોએ અને ઘણા બધા અનામી લોકો એ સમયની અંદર મંડળી અંત્યોખમાં પ્રથમ વખત ત્યાં ખ્રિસ્તી કહેવાય, મતલબ પ્રેરિતો પ્રભુને પાછળ ચાલનારા, ત્યાં પર તમે જોજો કે લોકોએ પાઉલને અને એ લોકોને બોલાવ્યા, આમંત્રણ આપ્યું, બોલાવ્યા, કેમ કે ત્યાં આગળ ઘણા બધા લોકો પ્રભુ પર વિશ્વાસ કરતા. ત્યાં નામ નથી પણ બહુ વચનમાં છે. જો તમે માથીની સુવાર્તામાં ધ્યાનથી જુઓ તો એ યહૂદીઓ માટે વિશેષ લખવામાં આવેલું હશે. અને લુકની લખેલી સુવાર્તા એ તમે જોશો તો લુક ગ્રીક હતો, માથી યહૂદી હતા અને લુક ગ્રીક હતા, માટે તમે જાણો છો ગ્રીક લોકો જ્ઞાન શોધતા હતા. અને લુકની લખેલી સુવાર્તામાં તમને ઘણું બધું વાંચવા મળશે જે બીજા એમાં નથી. થોડુંક કદાચ કોઈક જગ્યા પર જોવા મળે, પણ માર્કમાંથી તમને જોવા વધારે મળશે, કેમ કે માર્કની લખેલી સુવાર્તા બહુ પહેલા આવી ગઈ હતી. અને એવું કહેવાય છે પ્રભુ ઈસુના લગભગ સાઠ પાસઠ વર્ષ પછી, સ્વર્ગારોહણ પછી, મૃત્યુ વધસ્તંભના મૃત્યુ પછી, પહેલા તો જે આંખો દેખે જેમણે જોયા હોય તે લોકો એકબીજાને લખીને જણાવતા હતા, અહેવાલના રૂપે તેઓ કહેતા હતા. પણ પછી ત્યારબાદ માર્ક, માથી અને લુક તેઓએ સુવાર્તા લખી. આખી જ બુક આપણે જેમ કહીએ એમ કે પવિત્ર શાસ્ત્રમાં નવો કરાર તરીકે પછી તેને બધું આપણે વ્યવસ્થિત રીતે આગળ જોઈ શકીએ છીએ. પણ એની પહેલાં આગળ ઘણી બધી મહેનતો કરવામાં આવી છે. એ છપાય, આપણા સુધી પહોંચે, એને રોકનાર પણ ઘણા હતા, એને ન પ્રકાશિત થના દેનાર પણ ઘણા બધા હતા. પણ તમે જુઓ કે પ્રભુના એવા લોકો જેમના જીવનો જીવાઈ ગયા છે, આપણે જ વિચારીએ, આપણા બાપ દાદાઓએ પ્રભુ ઈસુનો સ્વીકાર કર્યો અને આપણે આજે પ્રભુને ઓળખીએ છીએ. નાનપણથી આપણને પ્રભુના ચરણોમાં બેસતા શીખવાડવામાં આવ્યું છે. આપણને નાનપણથી પ્રભુના વચનો શીખવાડવામાં આવ્યા છે. હાલેલુયા. આપણે જીવતા ઈશ્વરને ઓળખીએ છીએ. તેમના એકના એક દીકરાના લોહીમાં તમે અનુ ખરદાયેલા છે અને આપણે પવિત્ર આત્મા પિતાની પ્રેઝન્સમાં રહીએ છીએ. Praise the Lord. Hallelujah. સંબોધક પિતાને સદાને માટે હું તમારી પાસે રહેવાને માટે મોકલી આપીશ. હાલેલુયા. અને લુકની લખેલી સુવાર્તા પ્રમાણે આપણે પણ બધા વિદેશીઓને માટે પ્રભુએ મોટો દ્વાર ખોલ્યો છે. હાલેલુયા. આવો આજની સવારમાં આગળ વધીએ અને આનંદ સાથે આગળ વધીએ કે પ્રભુએ આપણને ઘણું બધું આપ્યું છે. હાલેલુયા. અને જો કંઈક જોઈએ છે, નથી ઈચ્છ્યું, નથી મળ્યું, ઈચ્છ્યું છે પણ, તો એ પણ મળશે. માગો અને તમને મળશે. હાલેલુયા. આવો પ્રાર્થનામાં જઈએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, આજનો દિવસ અમારા સર્વને માટે તમે આશીર્વાદરૂપ બનાવો પ્રભુ. આજનો દિવસ અમારા જીવનમાં પ્રભુ અમે વધારે તમારી નજદીક આવીએ, વધારે મજબૂત બનીએ, વધારે શુદ્ધ થઈએ અને પ્રભુ વધારે લોકો સુધી અમે તમારું નામ પહોંચાડી શકીએ એના નવા નવા રસ્તાઓ તમે અમને આપજો, બતાવજો પ્રભુ. હા, દરેક ઘૂંટણ અમે અને દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. હા પ્રભુ, જેમ સ્વર્ગમાં તમારી ઈચ્છા પૂરી થાય છે, હા પ્રભુ, જેમ તમારી ઈચ્છા પૂરી થાય છે પ્રભુ, એમ તમારું રાજ્ય પણ જલ્દી આવો આ પૃથ્વી પર એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. ઘણા બધા લોકો તમને જાણ્યા પછી પણ અલગ રસ્તાઓ પર ચાલ્યા ગયા છે, બદફેલીઓમાં છે પ્રભુ, અને જાત જાતના નશાઓમાં છે પ્રભુ. તમે ઘણા બધા લોકોને પાછા લાવ્યા છો અને સુંદર સાક્ષીઓ પ્રભુ અમે ગીતોના રૂપમાં તેમને અમે સાંભળી શકીએ છીએ, જોઈ શકીએ છીએ. હજી પ્રભુ ઘણા બધા લોકો એવા છે કે જેઓ તમારા નામ મેળવ્યા વગર ભૂમિમાં જતા રહ્યા છે પ્રભુ. અમે પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ હજી વધારે મજૂરો મોકલો પ્રભુ, અને બહુ ઝડપથી પ્રભુ બમણું કામ પ્રભુ આ સમય દરમિયાન શરૂ થાય એવી પ્રાર્થના કરીએ છીએ. અમારા બધાનો ઉપયોગ કરો પ્રભુ. અમને તમારા ઉપરના જ્ઞાન, બુદ્ધિ, ડાપણથી ભરી દો પ્રભુ. આ તમારા સામર્થ્યથી પ્રભુ ભરી દો. ભયનો આત્મા નહીં પ્રભુ પિતા, પણ પ્રભુ તમારા સામર્થ્યનો આત્મા આપો પ્રભુ પિતા. અને પ્રભુ તમારા આત્મા દ્વારા દોરાઈને, પ્રેરાઈને પ્રભુ પિતા, અમે સર્વ એક બનીને પ્રભુ ઘણા બધા આત્માઓ રોજે રોજ અલગ અલગ જગ્યાએથી, અલગ અલગ ભાષાઓમાંથી, અલગ અલગ ગામ, વિસ્તાર, શહેર, રાજ્ય, તાલુકો અને પરમેશ્વર પિતા દેશ વિદેશની અંદર પ્રભુ પિતા અમે તમારા લોકોને બચાવી શકીએ પ્રભુ, નાશમાં જતા આત્માને બચાવી શકીએ પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ કે આજે જેઓ માંદા છે પ્રભુ, સવારના સમયે હોસ્પિટલોમાં છે, આઈસીયુના રૂમમાં છે, ઘરમાં છે પ્રભુ, વેન્ટિલેટર મશીન પર છે, ઓક્સિજન બોટલ પર છે, લકવા થઈ ગયો છે, ઘણા વખતથી સાંભળ્યું નથી, આંખેથી જોયું નથી, કાનથી સંભળાયું નથી, પાણી પીધું નથી, ખાધું નથી, ઊભા થયા નથી, બહાર સૂર્યપ્રકાશ જોયો નથી પ્રભુ, એવા સગળા લોકો પર અમે તમારું રક્ત લઈએ છીએ. અને પ્રભુ એવી તમામ બીમારીઓ પ્રભુ જેના ડૉક્ટરે ના પાડી છે ત્યાંથી તેઓ પોતાનો બિછાનો ઉચકીને સાજા થાય અને પ્રભુ તમારા પવિત્ર બુલંદ નામની અંદર પ્રભુ તેઓ સંપૂર્ણ નવું જીવન જીવે એવું તમે થવા દેજો. સર્વ પ્રકારના લડાઈ ઝઘડા પ્રભુ તમે દૂર કરજો. ફેમિલી કોર્ટના લડાઈ ઝઘડા પ્રભુ પિતા, પતિ પત્નીના, બાળકોના, મિલકતના, ધનના, આત્મિક, સામાજિક અને પ્રભુ અગમ્ય એવા લડાઈ ઝઘડાઓ પ્રભુ પિતા, જોબના અંદર ને પ્રભુ પિતા બીજી પ્રકારની બાબતોમાંથી પ્રભુ તમે તેમને બચાવજો, છોડાવજો પ્રભુ પિતા, શાંતિ આપજો પ્રભુ પિતા, વિજય અપાવજો પ્રભુ. અને પ્રભુ જેઓ કારાવાસમાં છે પ્રભુ તેમના માટે પણ અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ. તમે પ્રભુ બધું જ કરી શકો છો, તમને કશું પણ અશક્ય નથી પ્રભુ. અમે પ્રાર્થના કરીએ છીએ દરેકની જોબને, નોકરી ધંધાને, રોજગારને આશીર્વાદ આપજો, આવકના સાધનને આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માટેના સગળા પ્રકારના રસ્તાઓને તમે ખુલ્લા કરજો પ્રભુ પિતા. અને ખાસ કરીને પ્રભુ જેમને પ્લોટ વેચવો છે, મકાન વેચવું છે પ્રભુ પિતા, તમારા એક સેવકનું મકાન તેનો સોદો પ્રભુ થતો થતો રહી ગયો છે પ્રભુ, તમારી એક સેવિકાનો સોદો, મકાનનો સોદો પ્રભુ થતો થતો રહી ગયો છે પ્રભુ. અમે પ્રાર્થના કરીએ છીએ અડચણો દૂર કરો પ્રભુ, શૈતાનને હાવી ન થવા દો પ્રભુ, તેઓના હૃદયની ઈચ્છા પૂરી કરો પ્રભુ. અને પ્રભુ એ મકાનો વેચાય, એ પ્લોટ વેચાય, લોન મળે, નાણાંનો આશીર્વાદ મળે પ્રભુ, વિદેશ જવાનો આશીર્વાદ મળે અને આઈએલટીએસના બેન્ડ મળે પ્રભુ. જુદી જુદી પરીક્ષામાં તેઓ પાસ થાય પ્રભુ, તો ભણવા માટેની પરીક્ષાઓ, પ્રમોશન માટે, નોકરી માટે અને જે અઘરામાં અઘરી પરીક્ષાઓ છે એમાં પણ તેઓ સારા માર્ક્સથી પાસ થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, દરેક સેવક સેવિકાની સેવાઓને તમે પુષ્કળ આશીર્વાદિત કરજો, તેમના ઘરોનું તમે ભરણ પોષણ કરજો પ્રભુ પિતા. અને પરમેશ્વર પિતા અમારી સેવાને પણ તમે આશીર્વાદ કરજો, આશીર્વાદિત કરજો. બુધવાર શુક્રવારની સંગતોને પ્રભુ પિતા, રોજના રેકોર્ડિંગને પ્રભુ પિતા, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. જે કંઈ પ્રભુ રૂકાવટ છે દૂર કરજો. વિરોધ વંટોળ છે પ્રભુ, એને પણ પ્રભુ અમે કૃપા કરીને વિનંતી કરીએ છીએ, એને પણ તમે દૂર કરજો. તમારી સેવિકાના ખેતરમાંથી તમામ પ્રકારના એ અવૈધ નામો ખાલી જ થાય પ્રભુ, અને બહુ જલ્દીથી પ્રભુ અમે નવા વર્ષમાં એ ખેતરનો કબજો તેમને મળેલો જોઈ શકીએ લુક અઢાર પ્રમાણે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. આગળના સમયમાં મારી સાથે રહેજો. દિવસ દરમિયાન ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો. જેમ પ્રભુ અમે આગળ વધીએ, અમારા હાથના કામોને તમે સફળ અને આશીર્વાદિત કરજો પ્રભુ. એક બાબત છેલ્લી અમારા માટે રહી છે પ્રભુ પિતા, એ પણ પ્રભુ તમે પૂરી પાડજો. સદંતર અશક્ય છે, પરંતુ અમે જાણીએ છીએ તમે કરી શકો છો. અમારા બધા બંધ દરવાજા આશીર્વાદના ખોલજો અને સાંજે આ ભરવાને તેડી આવજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળીને માન્ય કરો બાપ. આમીન, આમીન, આમીન.